નમસ્કાર દર્શક મિત્રો, Noble India Newsમાં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ગેસવાડી ગામે હાઈડ્રો પાવર પ્રોજેક્ટનો ઉગ્ર વિરોધ થયો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ગેસવાડી પાસે નર્મદા નદીના કાંઠે હાઈડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં જનજાગૃતિ માટે મહાસભા યોજાઈ. વરસતા વરસાદમાં પણ ઊભા રહીને કાર્યક્રમમાં ભાગ લીધો. પહેલાંથી જ વિરોધ થઈ રહ્યો છે, હવે વિરોધને જોર મળી રહ્યું છે. આ મહાસભામાં વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિ, આદિવાસી સમાજના આગેવાનો સાથે હજારોની સંખ્યામાં આદિવાસી રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ પ્રોજેક્ટથી વીસથી પચીસ જેટલા ગામોને અસર થશે. તેઓ પોતાના ઘર, જમીન, જીવન અને સંસ્કૃતિ ગુમાવીને ભીતિ અનુભવી રહ્યા છે. આ પરિસ્થિતિના કારણે ગામના લોકો એકતાબંધ થઈને સરકાર સામે જંગ લડવાની તૈયારીમાં છે. નસવાડીથી ધર્મેશ ભીલનો રિપોર્ટ. ધન્યવાદ.
માં જે ચાર હજાર કરોડ નો જે હાઈડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિના આમંત્રણને માન આપીને તમામ કોંગ્રેસના આગેવાનો દ્વારા અમે જનજાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આવનારા દિવસમાં કોઈ પણ સર્વેનો કાર્યક્રમ થશે, અમે સંઘર્ષ સમિતિની સાથે રહીશું અને આનો ઘોર વિરોધ કરીશું. અમે જીવ આપશું, પરંતુ એક પણ ઈંચ જમીન આપવાના નથી.
આગળની રણનીતિ શું હશે? હાઈડ્રો પ્રોજેક્ટ સરકાર બનાવવા માંગે છે, તમે વિરોધ કરો.
આગળ અમારી ટીમ બનાવીને જેટલા પણ ગામોમાં હાઈડ્રો પાવર પ્રોજેક્ટ આવવાનો છે તે ગામોમાં અમે યાત્રા કરીશું, તે ગામોના લોકોને મળીશું, તે ગામોના લોકોને જાગતા કરીશું અને સરકારના વિરોધમાં આંદોલન જલદ કરીશું.
કેટલાનો પ્રોજેક્ટ છે? કેટલા ગામો ઉજળે છે?
ચાર હજાર કરોડનો પ્રોજેક્ટ છે, અઢાર જેટલા ગામો વિસ્થાપિત થાય છે અને એની સાથેના ગામો પણ વિસ્થાપન થાય એવું છે અને લગભગ પચીસ હજાર જેટલા લોકોની રોજીરોટી જમીન સાથે મૂળમાંથી ઉખડી જાય એવું છે.